નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
આમોદના ગણિત વિજ્ઞાનના શિક્ષકોની ONGC ગંધાર ખાતે એક્સપોઝર વિઝિટ યોજાઈ. શિક્ષકોએ ONGC માં બનતી વિવિધ ઓઇલ પેદાશોનું લાઈવ નિરીક્ષણ કર્યું. જી.સી.ઈ.આર.ટી. ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન આયોજિત તેમજ બીઆરસી આમોદના માર્ગદર્શન હેઠળ ONGC ગંધાર ખાતે આમોદ તાલુકાના ધોરણ છ થી આઠ ગણિત વિજ્ઞાન ભણાવતા પ્રાથમિક શિક્ષકોની તાલીમ અંતર્ગત એક્સપોઝર વિઝિટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગણિત વિજ્ઞાનના તેત્રીસ શિક્ષકોએ ONGC માં બનતી વિવિધ ઓઇલ પેદાશો જેવી કે ગેસ, નેફ્ટા કેવી રીતે બને તેનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન બતાવ્યું હતું. પ્રાથમિક શાળામાં ધોરણ છ થી આઠના વિજ્ઞાન ટેકનોલોજી વિષયની સાથે અનુબંધ એકમમાં ભણાવવામાં આવતી હોય શિક્ષકો લાઈવ ડેમોન્સ્ટ્રેશન નિહાળી અભિભૂત બન્યા હતા. શિક્ષકોએ પેટ્રોલિયમની પેદાશ અને એલપીજી ગેસ, વીજળીકરણ ઉત્પાદન, ઓઇલની બનાવટ, સંશોધન અને રિસર્ચ જેવી સઘળી બાબતોનું અવલોકન તેમજ માર્ગદર્શન મેળવ્યું હતું. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.